આ પૈસા પૈસા કરતા ગફુરીઓને લોન લેવાની વાતો કરતા હતા. ઈવન તો લોન પાકવી હશે તો પાકશે, પણ આ તખાજીને લોન પાકી જાય. આ સાંજો સુધી ખેતરમાં મજૂરી કરો અને પૈસા શાને ભરો, પણ આ લોન કરીને તે મારે મારું તો થઈ ગયું કે ગફુરિયા ઈવન તો થવું હશે તો થશે, નકર કોઈ નહીં. આ આઈડિયા વાળી કોમ કરી ગયો. એરા વાતો કરતા હતા અને હું હોભળી ગયો તો વળી મેળ પડી ગયો. ના હવે તો જોઈતાજી પાસે જવા દે. અને જોઈતોજી પાછા સેવા લાગતા હતા જોને ના હોય બેંકના સાહેબ એવા થઈને આવેલા. હું તો કીધું અમો કોક તો લોચો પડશે, પણ કમ્પ્લીટ બોલે. હા જોઈતોજી, જોઈતાજી આમ ભાગ ભાગ લઈને પછી નીકળીએ ગયા. હે જોઈતાજી,
હા બોલો તખાજી.
લ્યો બોલો એટલે ખબર જ નહીં હોય છે માયાશી.
એમને તો તઈ આયા નહીં હોય.
અરે એમને નહીં આવ્યો જોઈતાજી, લેતા આવો હેડો આપણે પૈસા.
હું અને પૈસા
લ્યો લોન કરી છે ને યાર, છે પૈસા.
આ તમારા ભાગના પાંચ હજાર દઉં છું હું.
હે તમારે ફરી ગયું છે કહું?
તખાજી મજૂરી બધી મી કરી યાર, આ પૈસા તમે ના માગો છો અડધા.
અરે યાર તું મજૂરી મારા ઈકણ આવ્યો તો પ્લાન બધો તખાજીનો હતો, વાત કરી છે તે. લેતા હેડ પૈસા લેતા હેડ હેડ.
પૈસા તો લાવું છું પણ તખાજીમાં થયું છે એવું ખબર હે
લ્યો હું કરી નાખ્યું પાછું?
તમને? ખબર તો મારે પીવા જોવે છે,
અરે પીવાની વાત કશો વાંધો નહીં, તો હું લાવી આલું છું વીસ રૂપિયાની કોથળી.
કોથરી તો પીવું છું હું, મારે તો પેશન્ટ બાટલો જોવા, તમને ખબર તો છે.
કશો વાંધો નહીં, બાટલો લાવી આલ્યો, તું તાર લેતા હેડ પૈસા.
અને તમને ખબર તો હું એકલો તો પીતો નહીં, મારા ભાઈબંધ એને પાસે બેટા ભેગા થઈને તારે જ દારૂ પીએ અમે.
કશો વાંધો નહીં, તમે બે જણા ભાઈબંધ ભેગા થઈ અને બાટલો લાવીને પીજો અને પછી ઉકેરા મારો જ.
પી ગયો નહીં, રાતે જ પી જા તાણ.
રાતે પીએ છે. જો જોઈતાજી ઓમો અન્ય નહીં થાય, એ બે હજાર રૂપિયા છે ને તમારામાંથી કપાસી.
એવું એવું ના ચાલે તખાજી,
વાત કરો છો તે એવું જ ચાલે કે તમે પૈસા લેતા આવજો, મારે અહીંયા મોડું થાય છે.
પૈસા લાવ ઉભા રહો. હું
તાણ લ્યો જોણે બાપની મિલકત ના હોય એમ પૈસા વાપરવા માંડ્યા છે. આ પૈસો રે ને કોઈને હલાય નહીં. આ પૈસો રે ને એ પેલું જીભ ઉપર મધ મેલે ને એના બરોબર છે. મધ મેલ્યું ને જીભ ઉપર તો એનો ચાટ્યા વગર ના ના. આ પૈસામાં એવું જ છે. આ પૈસા આલે ને એટલે હોય બે હજાર રૂપિયા વાપર્યા.
એકલા હું બરબર કરો છો?
લાવ પૈસા લાવજો.
લ્યો,
વાર હોભળો, કોટો હોભળો, આજુબાજુ જોવું પડે.
એ તો કોઈ ના હોય અત્યારે તો.
જો જોઈતાજી તમે છે ને તમારા બાગમાં પાંચ હજાર આવતા હતા, એમાં બે હજાર રૂપિયા વાપર્યા છે, એટલે હું તમને અમુક ત્રણ હજાર રૂપિયા લે.
તેમ નહીં તખાજી, અડધો બાગત પર છે આમાંથી.
અડધો ભાગ ના પડે યાર, બુદ્ધિ મારી છે.
તાણે
તમે તો ખાલી મારા એક મજૂરી આયા છો.
હાથે મજૂરી નહીં કરી મી
લ્યો હો તો મજૂરી ના લવાય. આ એટલા ત્રણ હજાર રૂપિયા કમાવા મળે છે એ તો કયો.
એમ નહીં, એ બોલવાના તમને ખબર છે તકલીફ પડી છે મને. એ
ઓહો તમે તો હું એક ફાડી નાખ્યો. અમે જોઈતાજી ભાગ પાડી દઉં છું, મારો થોડું મોડું થાય છે.
લ્યો ત્રણ હજાર.
હા લાવો તને જા, આ તને લીધા ને આમ પેલા ગફુર ને અને પેલા બળદી કે આવું હું જઈને આમ
બેજો બેજો બે. હા લેજો, લે ને પાંચ હજાર વાત પતાવજો યાર.
પોત નહીં તખાજી, અડધો ભાગ જ આલો.
અડધો ભાગ નહીં મળે, પાંચ હજાર રૂપિયા લેવા તો લ્યો, નકર થાય કરી લેજો. જો
તખાજી આવું ના ચાલે યાર.
આમાં પાંચ હજાર રૂપિયા આલ્યા છે એ ના આલું. આ તો સારું કહેવાય તખોજી તે પાંચ હજાર રૂપિયા આલ્યા અને બે હજાર રૂપિયા વાપર્યા તો નફાના સાત હજાર મળે શું. સારું હેડો તાર હું નીકળ્યો અમે.
અડધો આમ.
ઓ પાછા જો તો મોસો ના ઉડાડો મત ના ગોળી. અને વાપરો જોઈતાજી આવું શું આવે નોકરીનું તો પાછા બોલાવો કે ના બોલાવો?
હા ના ના બોલાવજો, વધો નહીં.
ઓવનક પાછા કે પૈસા ઓછા લે ના આવો તમે તો.
ના ના હું આવી ગયો.
સારું અમો મજા જ આવશે ને. આપણે તો ત્રેવીસ હજાર રૂપિયા આયા છે. અમે ઘેર જઈને ગમે એમ વાપરીએ. આ જોઈતો મારો વર્ષો ઓછો છે, આ નોકરી હું લાવ્યો અને પાછો મને પગાર આલવાની વાતો કરે છે. સોનું મોનું પાંચ હજાર રૂપિયા આલે વાપરી ખા. આ તો તખોજી હતા તે તને પૈસા આલે ના કોઈ ના આલે ભાઈ. મને મારા કોમ નીકળી જવા દે.
મારો વર્ષો તખલો છેતરી ગયો મને, મજૂરી મારે અડધી કરાય અને પાંચ હજાર રૂપિયા આલ્યા. હા કા પણ તારો દાવ તો હું કર્યો. આપો તો બિલ આવે ને એ બધું વારે છે લઈને જતો રહો હગા વાલે તે દસ પંદર તારે વાપરે ને તારે વરીને આપવું છે, ત્યાંથી આપવું જ નહીં. હા ખાધું મને બે હજાર કાઢી અને બાટલો લાવું અને પણ ના ભાઈ બંને બોલાય બે હજાર તોડીએ પછી પીએ શાંતિથી. હા પેલા બીજા બીજા પૈસા ઘરમાં.
હા, મારું હજુ કોઈ સમજણ નહીં પડતી. આજકાલ આજકાલ કરતા પંદર દારા થઈ ગયા. બેંકમાં યાર કાઢ્યો, બે બે વખત ધક્કા ખાઉં છું એન્ટ્રીઓ પર આવા, પણ હજુ પૈસા પડ્યા નહીં, કોઈ સમજાતું નહીં. શું કરવાનું? પૈસાની બે દારોમાં જરૂર હતી અને આજે પંદરમો દારો છે. મારા ના હોય તો બળદેવ જીવન પાન પૂખવું પડશે. બળદેવ જીવન પડી ગયા કુંવરજી બેવાન, મારા કોઈ ડોક્યુમેન્ટમાં લોચા પડ્યા હોય અને કદાચ ના પડ્યા હોય એટલે ના હોય તો બળદેવજી પાન જતા હોય દે પેલા ઈવન પડી ગયા હોય તો.
ના હોય તો નળિયો હાથ કરી દેવા દે, પછી ફૂલ તોડાઈ નાખું.
હા, અમે લોન પાકી જઈએ એટલે અમે ગોટો વળી ગયા. ઘર હું લમણો નહીં કરવાનો.
એટલે કની લોન પાછી જઈ, કની પાછી જઈ ગફુર?
તમાર આ કુંવરિયા બેહોન
કને કીધું, કને કીધું?
કેમ તને આયા નહીં ઘેર બાજુ?
અલે આયો નહીં, પણ મેં કીધું કે કાલે જોતો એન્ટ્રી પરાઈ આવ્યો, પણ પૈસા પડ્યા નહીં ખાતા.
હા, તમારે નહીં પડે?
નહીં પડે. હા, જઈને આવ્યો, જઈને આવ્યો.
એટલે બળદેવજી કોઈ સમજાતું નહીં. પેલા સાહેબ તો એમ કહેતા હતા કે બે દાડામાં પૈસા પડી જાય. આજે પંદરમો દારો છે. હું એ દાડાના બે બે વટા મારું છું એન્ટ્રી ઉપર આવા બેંકમાં, પણ હજુ પડે જ નહીં.
પેલો બેંકનો સાહેબ કે ઉપાડવાના છે કે મેલવાના છે, મને કોઈ ખબર પડતી નહીં. કાકા રોજ આવી જો છો તે.
કુંવરિયાન પડ્યા છે
અમે તો કુંવરિયાને ખબર પૂછવું તો પડે કે એક આધાર પૂછ્યું હોય તો ખબર પડે.
બળદેવજી. હું ઊંઘે કોઈ દાડા નહીં વર, જાગવું પડશે ને મક્કમ થવું પડશે.
આપણા, કારણ કે દસ હજાર આલ્યા છે કોઈ.
એટલે આશી રાત ઊંઝામાં નહીં કાઢતો, રાતે અઢી વાગે માય માય ઊભો થઈ જાઉં તો બેંકના વિચાર કરતો હોય છું, કીધું પડી જાય પડી જાય, સવારે એન્ટ્રી પડાવ તારે ખબર પડે, ખાલી લખાઈને આવા પત્તામાં.
કોઈ આવી જ નહીં. ના હોય તો કુંવરજી પાસે જો ઈવન પૂછવું પડશે. આયા હોય તો
અરે ફૂલ વેણાવા આવી ગયો, મજૂર મળતો નહીં, મારા બધી બાજુ કોમ બગડે છે ગફુર.
પૈસાની નહીં જરૂર.
અરે પૈસાની તો જરૂર છે, પૈસા પેલા પૈસા પેલા, પૈસા વગર કશું ના થાય.
તાન પછી લેરો લેરો મોડું થાય છે, કુંવરિયા પાસે જવું પડશે.
એ ગફુર ગમે તે પણ તું ઉતાવળ કરે નહીં, ઉતાવળ કરે કોઈ ઓબા પાક નહીં હોભળ.
હા
આ શું હશે?
કુંવરિયો, આમ કુંવરિયો લાવે છે પેલું એનું ડોબું, આમ એવું મકાઈ વાટતો હોય છે.
હા હા તો એના તો ઈ હેળો ઈ હેળો પેલા પેલા એને પૂછવું પડશે.
લેરો હેરો. હા
હા, મોડું થઈ ગયું એટલે મારે.
ઓહો કુંવર, આ લોન પાકી જઈએ એ પૈસા આયા છે એટલે બીજી ચાર બેસો લાયેલો છે, એટલે મકાઈ વાટવા આવ્યો છે.
એટલે એટલે તારા મકા ખાવાનો, અમારે હું બાજરીઓ ખાવાનો?
તમે ગફુરિયા સોના મનો રો, બે જણા મશ્કરીઓ કરવા આવ્યા હો મારી.
કેમ?
મશ્કરીઓ નહીં કરતા, તારા હોય કણો ફોલી ફોલીને મકાયો ખાવાનો, આપણો ગફુરિયા તો થઈ ગયેલો બાજરીઓ ખાવાનો. જો કઈ ધંધા જ રહ્યા છે ધંધા,
એ સાચી વાત.
આ
સમાચાર તો હાલો થોડા ઘણા.
હા પૈસા પડી ગયા હોય તો
આ પૈસા લઈને આવ્યા એમાં તો બગલા જેવા થઈને બે જણા આવ્યા હો.
છો બગલા જેવા છીએ.
અલ્યા પૈસા એન્ટ્રીઓ પડાઈ પડાઈ સાચી જાય બેંકમાં, એમાં તો પૂછવાયા કે પડ્યા કે ના પડ્યા.
તારા પડે કુંવર?
એટલે ગફુરિયા, તમને નહીં આવ્યા પૈસા?
હા હા જો
અલે એક રૂપિયો નહીં આવ્યો, એમાં તો કુંવરિયા તારા પાસે આયા છીએ.
બળદેવજી જોયું અને આવી ગયા છે. કેટલા આયા કુંવર તારા?
એટલે રૂપિયો આવ્યો નહીં.
હા
હું પંદર દાડાથી રોજ બેંકમાં જવું બોલ, અને એન્ટ્રી પર આવો પણ એન્ટ્રીમાં આવતા જ નહીં ને.
તારા નહીં આયા? બળદેવજી કોક તો પગલું લેવું પડશે.
એટલે કુંવરિયા આખી જિંદગી મકાઈ વાટવાની છે પછી પૈસા લાવવાના છે? પૈસા લેવાના છે કે મકાઈ વાટવાની છે એમ કે ને?
ના હોય તો ગફુર, આજે બેંકમાં જઈએ આપણે ત્રણે.
અરે બેંકમાં જવું હોય તો બેંકમાં જઈએ ને, સાહેબ પાસે જવું હોય તો સાહેબ પાસે જઈએ, પણ પૈસાનું કરો.
ઓહો હા લેજો.
આ મકામાં મકામ તો જિંદગી પૂરી થઈ જાવ, થોથો જેવા થઈ જાઓ.
ઓહો લેરો કુંવર.
અને આજે પર્યા ના હોય ને તો પેલા તખલા પા જઈએ પછી.
એ તખલાની એ ખબર લઈએ છે, તમે એક વાર હેડવાનું હોયથી.
ઓહો ઓહો લેજો
હા હા હા, કંટાળી ગયા એ. આ કાલે બેંકમાં ગયો અને બેંકમાં એન્ટ્રી પર આવી, પણ એમાંય પાછા પૈસા તો આવ્યા નહીં. અને કાલનો પેલા તકલાને હું ઉગું, તકલોય મારો ઓળશ્યો છે, દેખાતો નહીં. પેલો જોઈતું કરે બેઠે બેઠે એકલો, કોક લઈને બેઠો તો છે. એ ના હોય તો એને પૂછવા દે, તકલાને ભાર્યો હોય તો. એટલે જોઈતા, હા શું કરે તું?
આ નહીં ભરતા દિયોર હું કરીએ છીએ?
અરે યાર, તમે તો કદી પીતા નહીં, ના ચાલુ ચાલુ કર્યું.
બેસ બેસ કુંવર, આ તો મોઘામાં મોઘી આઈટમ છે, આ તમારો કામ નહીં ભિખારીઓનો.
અલ્યા પીતા નહીં, નકર તમારા કરતી વધારે પૈસાનું લાવું પાછું.
હું પીતો નહીં, તું ખાલી એક વાત ખાલી ટેસ્ટ કર, પછી રોજ મારા પાસે ના આવે.
હું જો કદી પીવું ના ભાઈ. જો જોઈતા આપણે તો કોઈ દાડો પીતા નહીં.
કુંવર ખાલી ચાખ તો કરો.
અલ્યા ના ચખાય રે, રવા દે કે યાર.
અલ્યા તું તારું જે ટેન્શન હોય એ બધું દૂર કરી નાખશે યાર, એ વસ્તુ જેવી આવે. તું ખાલી
અમે એક ટેન્શન છે મારે, પણ એ ટેન્શન હાનું આનાથી દૂર થાય કે
તું ખાલી એક વાત પી જો, અમારા હાલ ટેન્શન આમ ફટ લઈને જતું રહે. લે ખાલી પી, ખરેખર
ખરેખર જોઈતા, નકર મારા ટેન્શન તો એક જબરજસ્ત છે, પણ જોઈતા પાણી તો રેડવું પડે કે મોય.
બધું કમ્પ્લીટ જ છે, તું ખાલી પી જો. સનકુંવર
હવે કરવું જેલ લાગે યાર મને તો એવું હો.
આ કરવું જ આવે. હા જલ્દી ખાલી કર, બીજું આલુ. લાય કુંવર થોડું મું લેવ. કુંવર જેવું લાગ્યું કે
અરે જોરદાર હો જોઈતા રામ, મસ્તી તમે આઈટમ લાયા હો.
આવી જ પીવાય, પાછી આ ખરી ને મોઘા મોઘી આઈટમ આરી આવે.
થોડી લઈ જવું જોઈતા રામ, લાવ.
આ પાલામ લે.
હમ
કુંવર હું ટેન્શન હતું મને કે.
જોઈતા રામ, ટેન્શન બેન્શન જ મૂકી દો, પેલા પીવાનું કરો.
પી પી બીજું આલુ.
થોડો તમે પીવો પેલા.
હા એક પેક મું માર લઉં. કુંવર વસ્તુ જેવી લાગી કે?
વસ્તુ તો જોરદાર લાયા હો જોઈતા રામ. લાવ એક પેક લાવજો.
હા
ઉતારવામાં બહુ કાઠું પડે હો, પણ
પછી તો જન્નત જેવું લાગશે કુંવર. હા
જોઈતા રામ પીવો તમે આમ થોડું.
તું લેવું છે થોડું થોડું?
ના બસ, ના ના મજા આવી જઈ હો જોઈતાલાલ, જોરદાર મજા આવી જઈ મને તો.
કુંવર આમાં હું કે શું ટેન્શન હતું કે?
ટેન્શન તો મને જો જોઈતારામ, આ પેલા તકલાને હોગવા નીકળ્યો તો એને એના ભાઈબંધ પાસે લોન લેવડાવી હતી મને.
લોન લેવરાઈ હતી
ઓવા તે પૈસા બે દાડા મને કે આવી જશે, તે પૈસા આજે પંદર દાડા થયા.
અને કેટલાની લોન કરી હે?
મારા પચીસ લાખની કરી હે.
એ લોન બોન કુંવર ના પાકે, એ બધા બકાવાના ધંધા હોય બધા.
જોઈતારામ ના ના પાકી જશે લોન તો, કારણ કે પેલો તકલો ખરો ને એનો ભાઈબંધ હતો સાહેબ.
તકલાનો ભાઈબંધ તો કુંવર હું જ હતો.
તું જો તો જો તારો.
તાર બીજું કોણ હતું તાન?
એટલે આ તું લોન જે વખત લેવા આવ્યો એ વખત તું હતો આ તકલાના ઘેર,
એ એ તખારો ભાઈબંધ હું જ હતો કુંવર. એ તમારે એના ત્રીસ હજાર ખરા ને લઈ ગયો હું, પણ એ મને મેં કોઈ નહીં બારે. મને તો પાંચ હજાર રૂપિયા આલ્યા અને લઈ ગયો પેલો તખલો.
ત્યાં લઈ કોણ ગયો? તકલો લઈ ગયો.
બધા પચીસ હજાર તખલો લઈ ગયો, મને તો પાંચ હજાર રૂપિયા જ આલ્યા અને મને આ જલસા કરું છું.
હા જોતા તું હોય બેસો તાણ હું આવું હાલત.
મારે મારાથી હેડાયું નહીં કુંવર, હું તો આમ લોબો થવાનો હોય કન અમે.
આ બો આવું હાલત હો જોઈતા
હા
જે મારો વૈશો બળદેવા, હું તમને કહેતો તો યાર થોડે હોર રાખો. ઓહો હો, મુનિ મહારાજ તો ઊંઘમાં હોય એવું લાગે છે, તને બાર મહિનાનો ઉજાગરો ના હોય.
કપૂર બોલ, તો બોધે મને
હા
કુંવર કુંવર કરે બજાવો ને.
બળદેવજી એ બોલી આવ્યો આને
ના ના બરોબર કર્યું છે. શેમ બધા?
ઓને ચમ બધે તમને ખબર હે? આ પેલા તખલાના ઘેર નતા આયા સાહેબ બનીને.
હા એ તો ખબર પડી ગઈ. માં તો બધા એ તો ખબર પડી. ના હોય તો પ્રસાદ આલવાનું ચાલુ કરો. આ સીધી રીતે શીપ નહીં દી ગફૂર. જો કે સેવા સેવા આઈડિયા મારે છે.
બળદેવજી
અરે
પૈસા દાતી હજાર આર્યા લઈ ગયા હે.
પણ સેવા આઈડિયા મારે છે, જોવો ખાલી.
ના હોય તો લેજો બળદેવજી, મને ઓછું ભાવ.
લાવો લાવો મારા પાન લાવો, ઈ મારખા નહીં થાય. અરે
ભલે જોઈતા તારા બધો શું નાટક કરવાનો આવતો હતો?
આનો નાટક ગફુર.
ચમ યાદ છે કે નહીં તમને નાટક?
નાટક એટલે ગફૂર ઓમ ખબર નહીં પડે તો ઓમ સાચું બોલશે. ખબર પડે છે કે નહીં પડતી?
બદાજી બદાજી વાગે છે
ખબર પડે છે કે નહીં પડતી?
પડી
અમે વાગશે તાણે તું સાચું બોલે.
પડી.
ગફૂર આલવર રાખ, આલવર રાખ.
ગફુર પેલા પૂછ તો ખરો.
જતા ખબર પડી અમે
એટલે કુંવર આને પણ ખબર કે તો ખરો.
આ ચાંદનો કરતા છે. આ હાનો આગળ આગોરા તું આગોરા કુંવરિયા. આ શાનનો નાટક કરવાનું ચાલુ કર્યો તો, નાટક શાનનો કર્યો તો લોન કરવાનો.
બળદેવજી પેલા પૂછો તો ખરા. અને લોન નો હનો નાટક
આ કાગળિયો કને કર્યો?
લ્યો સાહેબ,
કાગળિયો કને કર્યો? દસ દસ હજાર કને લીધા?
એ દસ હજાર રૂપિયા.
એમ નહીં યાદ આવે?
હાલજે હાલ.
આવ્યું યાદ? યાદ આવ્યું?
આ કાગળિયો તી કર્યો કે બીજાય કર્યો?
હજુ નહીં આવ્યું.
ગફુર ગફુર યાદ આવ્યું, યાદ આવ્યું.
હા
આવ્યું ને? બોલ બોલ, હાચું બોલી દા, હાચું બોલી દા.
બળદેવજી બળદેવજી પણ હું કહું છું મારી વાત તો સાંભળો. આ નાટકમાં હું એકલો નહીં,
તાને
કારણ બીજું
આમાં પેલો તકલો છે.
સમજો મારો વયો. હા કેટલો ચાલાક. પછી બળદેવજી રોજ બેંકમાં એન્ટરીઓ પરાઈએ છોતી મેર આવે.
કુંવરિયા આ તખલો ને બે બે વેટો કરી ગયા છે આપણો.
બળદેવજી તમારા ત્રીસ હજાર ખરા ને, એમાં તો મને ખાલી પાંચ હજાર જ આલ્યા, પચીસ હજાર તો પેલો તકલો કરી ગયો છે.
આ પંદર દાડાથી એમાં નહીં દેખાતો તકલો તાણે.
આ મારો વયો ચાલ, પણ તમારો મો જો જો ના.
એ ગફુર, એ ગફુર, એમાં પણ મને પૈસા લાલા ચાલે પેલા તકલાને.
અમે લાલા ચાલી કે ના લી તારા કહેવાય ના કે આરો વિલન છે, આરો વિલન છે,
અરે પણ આપણો
લે એ બળદેવજી વાત સાચી છે, પણ તકલા મને પૈસા લાલા ચાલી હતી.
ખબર નથી પડતી.
ગફુર, તમે ખાલી ફોરો ફોરો જ આલો. આ જો આપણો હમણે એક ધોકો પડ્યો નહીં કે બૂમો રાડ્યો કરી નહીં.
તું હાલ ખોટી પર ધમધમ અને વિદ્યા આવે ધમધમ.
સાચું બોલ, હાલવા રાખજે કુંવર. આ એમ નહીં મોના.
બળદેવજી, બળદેવજી તમે આ ગાધો
અરે અરે ખરો ને, આ જોજે કેટલો કેટલો વિલન છે,
ગોરિયા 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 ભાગા ચાલ્યા.
જોયું ને?
રાગ રાગ આ લેબડી પૂરી નાખશો તમે
આવી હલવી પડે તારે.
હા
આ લેબડી આખી ભૂઈ
તો યાર,
ગોરિયા મારા પગ ભાજી નાખ્યા.
નાખ્યો. પગ નહીં, સાચું બોલ.
અમારા પગ ભઈ ગયા હે, પંદર દાડેથી રખડીએ હતી.
દોરમ દોર કરીને.
આ દસ દસ હજાર લઈ જાશો, અમારા પગવાની હાલત શું હશે? અડિયો કાઢ્યામાં હાલવાના છે કે કોણ લઈ ગયું કે હાલવાના છે?
બળદેવજી બળદેવજી,
હાલવાના છે કે નહીં હાલવાના કે?
પેલા તકલોન પકડો, પેલા બધા પૈસા એના પાસે છે.
ના હોય તો આનો બૈડો લાલ કે નાખો, તાણે જ મોન છે. અરે એમ નહીં મોન.
બોલો પૈસા હતા ને ખાના હાલવાના છે, ખાના હાલવાના છે.
કપૂર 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 કપૂર, તખાન બોલાવો, તખો હાલ દે, તખો લઈ ગયો.
આમ તખાડા મારતો કર મારું ખોલી આલો.
આમાં તખવાનું શું ખોલવું? અરે આયો તો કુંવર્યા, આયો ને.
આયો
યાત્રા કરીને ના આવ્યો હોય તો જોને.
આયો ટોપિયા કાઢી નાખેલો.
જાત્રા કરીને નહીં આવ્યો.
એ કુંવર, કુંવર બોતો કુંવર.
આમાં લ્યા
રૂયાણી એ સાથી પકડે, વ્યવસ્થિત વાત કરવા દે પેલા. મેકી દે, મેકી
આ
એ એ
દે
વ્યવસ્થિત વાત કરવાની હોય પેલા
કુંવર, એ
પેલા, મેકી દે સાથી, મેકી દે.
તું પેલા હોય વ્યવસ્થિત વાત કરવાની.
કુંવર, એ તો સાહેબ છે ને, એ તો વ્યવસ્થિત વાત કરો. આટલો ભારો
બળદેવજી, બળદેવજી આ બાજુ આવજો.
એ જોઈતા તને ખબર પડે છે કે નહીં પડતી? ગોમો જતો લસણ કા કરી છે લે, પછી આવી રીતના દંડા જ પડે કા?
તખા
મારે મારે કોમ જવા દો.
એ તખા લસણ નહીં કરે અમે.
ચોકડ કોમ તો પેલા વાત કરે હરખી રીતિ.
પેલા કે પૈસા કોણ લઈ ગયો લોન ના? પૈસા કોણ લઈ ગયો?
શાને લઈ જો લે?
જોઈતો કે
એ એના મું જોઈને નહીં, અમારા મું જોઈને વાત કર.
એ ગફુરિયા એમ કે પૈસા કોણ લઈ ગયું? જોઈતા તું એ પૈસા લઈ ગયો તાલી દેજે કાલે. હું મારા કોમ આવ્યો તું
જોઈતા પૈસા કોણ લઈ ગયો બોલ.
એ તખા જેવા કહે કે મારા ટોટિયા ભાજી નાખ્યા છે.
થોડો
એટલે
પકડ
પાછારો.
ખબર ના પડી.
બળદેવજી લાવો,
લે, પકડ કુંવરિયા પકડ. એમ નહીં મોને.
એ કુંવરિયા અને હાટાનું બંધ લે.
અરે બે
હમણાં ખબર પડી દે
બંધ થઈ દે.
હા, આમાં હોટી પર છે ધમધમ અને વિદ્યા છે ધમધમ, એટલે ખબર
હાલ જ.
અલ્યા ગફુરિયા પણ કહેતો કે ઓહો ઓ બાપરે, ઓ એ ગફુરિયા
પડ.
બોલ, સાચું બોલ, પૈસા કોણ લઈ ગયું?
આયુ આયુ યાદ?
આ કે પચીસ હજાર તું લઈ ગયો છું, મને પાંચ હજાર આલ્યા, ત્રીસ હજાર માં લઈ જ કોણ ગયું પૈસા?
આના પૈસા.
આગળ આગળ હતી યાદ.
બે હાલજે કપૂર.
એ ગફુરિયા, એ ગફુરિયા,
આયુ યાદ?
આયુ કે ના આયુ?
હજુ નહીં આવ્યું.
આયુ કે ના આયુ?
આ જોઈતાજી ની યાદ આવ્યું હોય તો પછી વય કીધું હશે કે
આ લોન ના પૈસા વાપરી શિયો ખાઈ ગયો, ચાલ રમી જા.
જોઈતોજી જોઈતોજી ઓ જોઈતો
આ જોઈ જોઈતો હતી.
એકબીજા માથા ઠેલવાનું.
હાથું બોલ, હાથું બોલ.
એ ગફુરિયા, પૈસા તો મો લઈ ગયો તો, પણ ઘેર પડ્યા છે હો.
ક્યાં તો મેલ્યા છે?
આવા ચાંદના ધંધા કરો છો લે તમે બે.
એ એ ગફુર, આ બધા નાટક ને તકલારો તો બધો.
એ ગફુર, આ કરો, આ કરો તમે.
સાહેબ સાહેબ હતો ને એ જોઈતો હતો.
હા, ખબર છે તો.
ઓવા
લે પેલી બાત તમે ચાલુ કરો અને વાપરો.
લાવ હા તું બોલ.
બલદેવજી,
હું મેલું ને પછી જ તમારે મેલવાની.
એ ગફુર જવા દે કમુ.
આ જવા દેવાના. પંદર દાડાથી હોય ટોકા કહી ગયા છે, ચંપલે કહી ગયા છે, અને પાછા જવા દેવાના.
બરોબર. હાલ હજી હાલ કપૂર હાલ.
બાપા મરી ગયો. એ ગફુરિયા નહીં કરી એમ આવું.
બોલ તું બોલ, તું બોલ, તું બોલ હજી તું બોલ.
રાગ રાગ બલદેવજી.
અરે તકલા માર બન્યા જેવું થયું છે.
રાગે નહીં.
બેંકમાં જઈ જઈ આપણું કાઢવાનું થયું છે.
પણ મેં શું કર્યું?
પંદર લાખ લોન આવે, વીસ લાખ આવે, આવો તો નાટક
એ ગફુરિયા રવા દે.
હાલવાના છે કે નહીં? કને હાલવાના છે કે પેલા બે અમાની?
ગફુરા આલી દે શું બરદેવજી, આલી દે,
હાલી હાલી દે, હાલી દે હું એટલે હાલી દે હું એટલે
પછી તાને. હાલો, હજુ એક હાલો.
આલી દે આવું યાર.
શાના હાલવાના એમ કે પેલો પૈસા.
મારા માર પણ પૈસા આવે એટલે આલી દે.
એટલે તું તો બે વર્ષે બે વર્ષે બે વર્ષે પૈસા લાવી લે, બે વર્ષે હાલે.
એ તખા, આજે વાયદો કરી દે કે
બોલ હાચું, કને હાલવાના બે અમાની?
કાલ નહીં પમદાર, કાલ નહીં પમદાર આલી દે ભાઈ.
ફાઈનલ.
Final final.
તું કોણ હાલશે બે અમાની?
હું આલ્યો ને જોઈતો જ આલસી,
બે નહીં ભેગા કરીને કોણ હાલશે એમ કહી દો પેલા.
તખો હું એના બે હજાર આલું લ્યા, પોચ બના લે, એના દસ હજાર તો માર પડ્યો,
જોઈતો જ વીસ હજાર આલસી ને દસ હજાર હું આલ્યો.
હાચું બોલ, કહી દે જે હોય ચોખવટ કરી દો, ના કાર છૂટશો નહીં તો એ બે જણા.
પોચ હજાર જ હું આલે. બળદેવજી, હું મારા ભાગના પોચ હજાર જ આલે.
હા બરદેવજી, તમે ચિંતા કરશો ને, આજે તમે મને બંધ્યા છે, કાલ નહીં પમદાર તમારે પૈસા આલી દેવું બસ,
બોલ પચી તું હાલે. પમદાળ આવી જવું ગ્રોણી, અને આ વખત નહીં આલ્યા તો એટલી વાર રાખજો કે મારતા મારતા લઈ જાઉં બેંકમાં.
કશો વાંધો નહીં.
ઓ વાહ, આ કરો, આ કરો.
હાલવા નહીં કાલવાના, હાલ હાલવાના હાલવાના
હાલ હાલ
હાલવાના હાલવાના. એ ગફુર જવા દે.
હા, હું બે દાડાનો વાયદો નહીં, આ તો આજનો જ વાયદો.
પૈસા પૈસા બોલો. ત્રીસ હજાર કોણ કબૂલા બે અમાની?
મુ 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 આલી દે, મુ આલી દે.
તું જ હાલે ત્રીસ હજાર. નકા માર ખાતા તૂટી જવાનું, બૈડો લાલ થઈ જાય.
હવે ભાડો બધા પૈસા તું કે બોલે અને વેચ તું.
એ વેદનું લે, વેદનું.
એ રેપ છે.
લાવો હાલો વ્યાજ.
આટલા દાડા આટલા દાડા પૈસા નહીં વાપર્યા,
તમે આલો
બરદેવજી બરદેવજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પૈસા નહીં વાપર્યા, પૈસા નહીં વાપર્યા. આલે કે નહીં આલે? વ્યાજ હંગાતી, વ્યાજ હંગાતી કે
આલી દે, આલી દે, બે ઝંખાતી આલી દે.
એટલે તકલા તારા હું જરૂર પડે ત્યાં કરી હતી.
કુંવર
મારે જરૂર નથી પડી, પણ મેં કીધું આવા ગોડા ગોમમાં હશે એટલા.
ગોડા, ગોડા, અરે ગોડા જ.
એટલે આ બધા ગોડો કને કીધું લે, ગોડો કને કીધા?
નહીં નહીં કીધું તમે, અમે બે જણા, અમે બે જણા ગોડા, અમે બે જણા ગોડા.
બળદેવજી બસ આવો, આમાં નહીં મારો હેરજીઓ હાલો.
પમદાળ પૈસા તૈયાર રાખજો વ્યાજ હંગાતી.
કશો વાંધો નહીં, મળી જાય, મળી જાય.
હા, મરવા હું મારવાના છે, લેડો.
આ ધોકા મેલ્યા હે.
તખા, તે મને પોચ હજાર આલ્યા ને, પણ આ દસ હજાર ની તો માર પડી છે મને.
આ જોઈતા તારો છે, તારે શું પીવાનું આવે છે દારૂ? આ તું પી ગયો છે ને હિંમત બકી નાખ્યું. ખબર પડે, ખબર પડે હા તને?
એ પણ તખા, દારૂ તો પૈસા તો પીવાનો ખરો જ કે, પણ વધારે થઈ ગયો તો.
હા, વધારે થઈ ગયો તો એટલે ઘેર બેહીન પી કે ઘેર બેહીન.
તખા મેં આ કુંવરિયાને પાયો ને એ ડખા પર એને ના પાયો હોત ને તો આ ડખો જ ના થતો આપણો.
હા, અમુક અમુક પૈસા ઈવન પાસેથી કમાવાના હતા તો એને શું પાવન આવતું હતું લે.
પણ હું પણ હું પીતો હતો ને ઈકન આ રહ્યો આવ્યો એ બાજુ બોલાવ્યો મેં એને.
સારું હેડ, આમ ઘેર હેડવાનું કર, આમ પૈસા હાલજે જે પાછો.
હા, મારા બાગના પાંચ હજાર મોબાઈલ દઈએ તે મને પોતે જ આલ્યા છે કે
અલે પાંચ હજાર ના, અરે સાત હજાર રૂપિયા વાપર્યા, જુઠ્ઠું બોલે ને કે બે આલે પાછી.
એ તો બેરો તો પી ગયો તો કામ હું.
ઓ હેડ જલ્દી ખોલ.
અરે.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.